ગુરુ વાઘનાથ મળ્યા પછી જ્ઞાનની સરવાણી ફૂટી. પણ ઘણા પરચા છે વેલા બાવાના. એમાંનો પહેલો પરચો ડેરવાઓના પાદરની માલિપા એક ઘટના બની. આરબ ટીંબડીના એક કુમાર ભગતે પૂછ્યું કે ભાઈ, અહીંયા કોઈ રોકાવા જેવું સારું ઠેકાણું હોય તો હાંજ પડી ગઈ છે, વટે માર્ગું છું, મારે જાવું છે પળાસવા વેલા બાપુ પાસે, વેલનાથ પાસે. હાંજ પડી ગઈ છે તો રાત વાસો કરવો છે, રોકાવું છે. કોઈ એવું સારું ઘર છે, સત્સંગી ઘર છે તો મારે રાત વાસો કરવો છે. ગામના પાદરમાં બેઠેલા માણસોએ મસ્કરી કરી, ક્યાંથી આવો છો? આરબ ટીંબડીથી આવું છું, કુંભાર ભગત છું, નામ પૂંજો છે. એમ એ સામે દેખાય ને એ રામ ધાંગડનું ઘર છે, ત્યાં તમને આનંદ આવશે, ત્યાં તમને સત્સંગ થશે. માણસોએ ભગતની મસ્કરી કરી. રામ ધાંગડ એટલે ગામનો ઉતારમાં ઉતાર માણસ, શિકારી માણસ. માણસોને એમ થયું કે આજ ભગતે ભલે મજા કરે. ગામના માણસોએ મસ્કરી કરી. તમે વિચાર કરજો મિત્રો, આવું તો બહુ બને છે. સીધો સાદો સરળ ભગત માણસ અને એને રામ ધાંગડ જેવો એક શિકારી માણસ એને ઘેરે મોકલ્યો. ભગત તો આવ્યા, ઉતારો કર્યો. ભગત સમજી ગયા, પૂંજા ભગતને ખ્યાલ આવી ગયો કે ક ઠેકાણે આવ્યો છું, પણ શું થાય, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. જેવો સમય રાત ગાળવી છે ને, એક રાત કાઢવીને વેલનાથ નહીં લાજ રાખે. વેલનાથ બાવો લાજ રાખશે. તમે જો આજે પણ ભજનોમાં, સંતવાણીમાં કહેવાય છે કે આવો તો એ આનંદ થાય અને નાવો તો પત જાય, ગરવા માયલા ગેબી વેલો બાવો આવે અવસર થાય. આવો તો આનંદ થાય અને નાવો તો પત જાય, ગરવા માયલા ગેબી વેલો બાવો આવે અવસર થાય.
ભગતે મનમાં મનમાં પ્રાર્થના કરી કે વેલો બાવો લાજ રાખશે, રાત ઉતરવા જેવો ઠેકાણું તો છે નહીં, પણ શું થાય? રામ ડાંગરને ઘરેથી બાઈ થોડા સારા સ્વભાવના, એટલે ભગતને વ્યાળું કરાવ્યું, પાગરણ દીધું, હાથમાં માળા લઈ સીતારામ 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 કરે છે. એમાં એમને આજ માતાજીના નિવેદ હતા. પોતાનો દીકરો મરી ગયો છે ને એને હજીવન કરવા માટે ભુવાને તેડાવ્યા છે. મૂંગા પશુડાઓના બલિદાન દેવાય છે, બકરાને મારે છે, કુકડાને મારે છે, અને એ બધા નિવેદના રૂપે અંધશ્રદ્ધામાં ચડાવે છે. પણ તોય દીકરો હાજો નથી થતો. રામનો દીકરો એ મૃત્યુ અવસ્થામાં જ પડ્યો છે. ભુવા ધૂણે છે, હાકલા પડકારા થાય છે, ડાકલા વાગે છે. એવે વખતે ભગત મનોમન વિચાર કરે છે કે ઓહો, આટલી બધી અંધશ્રદ્ધા! પારે વાને પરજપતિ મરાય નહીં માણા, એને તો દન દન સણ દાણા દેવા જવે દેહડા. પારે વાને પરજપતિ મરાય નહીં માણા, એને તો દન દન સણ દાણા દેવા જોવે દેહડા. ભાવનગર મહારાજા જ્યારે શિકારે નીકળ્યા અને એક વગડામાં હરણ જાતું હતું, પોતે પાછળ જતા હતા. એક માણસને એટલું પૂછ્યું કે હરણ કે રસ્તે ગયું? બે રસ્તામાં હરણ કયા રસ્તે ગયું? અને વગડામાં ઉભેલા માણસે કીધું હતું કે બાપુ, એ તો ખબર નથી હરણ કે રસ્તે ગયું ઈ, પણ મને બે રસ્તાની ખબર છે કે પાપ કરતા પાછો વળી જા અને ક્યાંક ધર્મ કરવા ધા. હું વાતું જાણું બે વજા, હવે તારે પોહાય એમનો જા. પાપ કરતા પાછો વળી જા અને ક્યાંક ધર્મ કરવા ધા. અઢારે પાદરના ધણીએ તેદી તીર કામઠાનો ઘા કરીને પ્રતિજ્ઞા લીધી હતી કે જિંદગી જીવીશ ત્યાં સુધી કોઈ દી હું શિકાર નહીં કરું, મૂંગા પશુને મારીશ નહીં. આયા મૂંગા પશુઓને મારે છે, બલિદાન ચડાવે છે, કાળો કકલાટ થાય છે. ભગત બધું ચિત્ર જોવે છે, માળા ફેરવે છે. ભગતે એટલું કીધું, રામા, જીવ મારે જીવ ન ઉગરે, પશુડા મારે તારે ભેરે કોઈ દી માતાજી નો આવે, માતાજી હોય તો અહીંથી વહી જાય. તું કેટલાક પશુડાને મારીશ? હે રામ ઢાંગર, પૂંજો ભગત કે છે, વેલા બાવાને યાદ કર અને આ બંદૂક છે એને પાણામાં પછાડ અને પુકાર કર, વેલો બાવો તારી લાજ રાખશે. શિકારી માણસ, વિકરાળ માણસ, ક્રૂર માણસ, દીકરાનું મયત પડ્યું છે, કરુણા પ્રગટી અને કહેવાય છે કે બંદૂકને પાણામાં પછાડીને પુકાર કર્યો, વેલા બાવા લાજ રાખજે, ભેરે આવજે. અને કહેવાય છે દીકરો હજીવન થયો, દીકરો જીવતો થયો. અને રામ ઢાંગળ જે શિકારી માણસ કહેવાય એને વેલા બાવાની કંઠી બાંધી ભાઈ. વેલા બાવાની કંઠી બાંધ્યા પછી શિકાર ન કરવો. પણ એકવાર કહેવાય છે કે લીધેલું નીમ એક બાજુ મુકાઈ ગયું. વેલા બાવાના સાનિધ્યમાં આવ્યા પછી, કંઠી બાંધ્યા પછી પણ એકવાર એ રોજને સામે એમ કહેવાય છે કે ગોળીઓ છોડી, એ બધી ગોળીઓ એમ કહેવાય છે કે વેલા બાવાને લાગી. અને રામની કસોટી કરી વેલનાથ ગુરુના ચરણોમાં એ રામૈયા નામના પછી ભજનો લખાણા. આજ પણ ભજનો ગવાય છે. પછી તો વેલા બાવાને આખું પૂર્વક કરવાનું હતું, રીધી સીધી જગતને જાહેર ન થાય એવી રીતે સોનરખ નદીને કાંઠે ઝૂંપડીમાં રહે છે. સામાન્ય સંસારી માણસ જેમ ગુજરાન કરે એમ વેલો બાવો ગુજરાન કરે છે. બે પત્નીઓ છે, સંસારમાં રહી અને અળગો રહે છે, જગતને ખબર ન પડે યોગની. એવામાં ખાખીની એક જમાયત આવે છે. ખાખીની જમાયત આવી, વેલનાથ ગિરનારીની કોઈ જે બોલાવી, ખાખી મહાત્માઓ ખીજાણા અને વેલનાથ કોણ છે? કહેવાય છે કે વેલનાથને મારતા મારતા એ લઈ જાય છે. એવામાં ગિરનાર દરવાજે એક વાણિયાનો દીકરો સજીવન કર્યો. નનામી નીકળી ગિરનાર દરવાજેથી. વેલા બાબાએ કીધું કે નનામી હેઠી ઉતારો. અને એ દીકરો સજીવન થયો, જગતને જાણ થઈ જાય એટલે વેલા બાવાએ હળી કાઢી અને આગળ વેલો બાવો, પાછળ માણસો અને સાધુઓ ભૈરવ જપના પાણામાં સમાઈ જાય છે. માં મિણલદે પૂગી ગયા છે, પણ જસોમાં પાછળ રહી ગયા છે. પાછળથી પુકાર કર્યો અને શિલાના બે ભાગ થયા. જશોમાં પણ એમ કહેવાય છે કે એમાં ઉતરી ગયા. પણ અડધી રાતે ધરતીમાંથી પ્રગટ થયા. સામે ભૈરવ જપના શિખર ઉપરથી સીધા પગલા માંડ્યા, પણ ચાખડીઓના ગાળામાં જેમ પગલા ઉઠે એમ પગલા મીડ્યા ઉઠવા ભાઈ. પથ્થરની શિલાઓની માલિપા જેમ ગારામાં પગલા ઉઠે એમ ચાખડીના પગલા મીડ્યા ઉઠવા. અને એની સાક્ષી રૂપે આજે ગામડે ગામડે નેહડે નેહડે લોકજીભે ચડેલું ગીત આજ હજી ગવાય છે
કે રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું એ હળવો હળવો હાલજો, ગરવાને માથે રે રૂખડીયો જળુડિયો, ગરવાને માથે રે રૂખડીયો જળુડિયો.